નજર બોલો મારા ખટકે છે, એ ચમકે ચાલે ઊંઝા વાળા બનાવે છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
અલે આ પેલા ઉઠાઈ લઈ ગયા હોય પછી ને પાકીટ ને બાકીટ પડી રહી છે વાય ગાડી. સીઆઈડી ફોન કરવા દે.
अभी मजा आएगा ना भिड़ो.
કરવા દે, અડાય તો ના, નકર ખોટો હું લફડામાં આવી જાઉં ખોટો. હલો.
હા, બોલો ભાઈ.
સીઆઈડી, સીઆઈડી મેં બોલો.
હા.
ઓય ગાડી કહું, એક જણને ઉઠાઈ લઈ ગયા, બાકીને બધું પડ્યું હોય ગાડી કહું.
હમ.
હોવે તો આવજો ને કહું.
લોકેશન મેલો.
હા, મોકલ્યો હેડો.
અને તમે એકન જ રહેજો હો.
એ હા, વાંધો નહીં, હેડો વાઈટ રહું.
હા, હાલ જ આયા, હેડો.
એ હા.
અલે આવી ગયો લોકેશન, આવી ગયો લોકેશન, આવી ગયો.
અલે દયા, દયા ફાવતું નહીં કોઈ તારો પલ્સર.
આ એ દયાને લાગે ડ્રાઇવિંગ લાયસન્સ કોને આલ્યું મને?
એટલે અભિજીત, શાંતિથી વાત કરો કે યાર, હું
ઓછું ફાવા કોઈ યાર.
આ જોજે, આ ઝાડામાં વાળા.
લોકેશન આવી ગયું ના આવી ગયું?
લોકેશન આવી ગયું હવે.
લોકેશન વાળો છો? હા,
એ ભાઈબંધ, તું એ જ ફોન કર્યો તો?
હા બોલો. હવે મેં કર્યો તો
લે પેલી બાજુ
અરે એમને ના દોડશો લે, પેલું પેલું સબૂત હશે લે. અલે આ ડાયરેક્ટ ઉઠાઈ લીધું.
આવું લાયો.
હા, પાકીટ પડી એમ કે ને પૈસા પૈસા હોય ને પેલા બીજું નવરાત્રી થાય.
આવો અને હું આ એક કિડનેપ કર્યો હશે.
એટલે બાકી પડી તું ને, એક જણ માણસ ગાડી ઉઠાઈને લઈ જાય.
કિડનેપ કર્યો પૈસા.
કોઈ નહીં.
ઓ દયા, પાકીટ પડી રહ્યું પણ માણસ તો એનો મતલબ સમજ્યા તમે?
હા,
આ એટીએમ કાઢ્યું, પૈસા પડતા થયું, દિવાળી આવે.
મોડા
એ નહીં જોવાનું. દયા, શું પડ્યું અંદર?
આધાર કાર્ડ હે,
પૈસા પડ્યા લે.
પૈસા તો કોઈ નહીં, અમે જોઈ લીધું પેલા.
પૈસા તો ના અમે જોયું.
હા તો એક કામ કર, નો મજે કનું. હા
એને ઇંગ્લિશ નહીં આવડે.
એ વાત સાચી છે.
દયા, તો સીઆઈડી ચેવડી તારે ઇંગ્લિશ નહીં આવડતું?
હા હા. સિદ્ધરાજસિંહ ભોમાજી સોલંકી.
પરમોશન પેલી થયું. હા,
સી સી હું સી સી કરે યાર
સિદ્ધરાજસિંહ ભોમાજી સોલંકી.
મારા સીઆઈડી વાળા. વચ્ચે અમુક જ આવું લખ્યું સિદ્ધરાજસિંહ ભોમાજી સોલંકી.
મને થોડું થોડું એરું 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 જ છે જો. હા,
અલ્યા મને ઓળખાતું આ બાડિયાના
ના, ઓળખતો તો નહીં બાડાના.
આ એટીએમ આપણા દુકાન હું કેવું પૈસા
નહીં ઓળખતો?
ના.
એ તો ફી
દયા, ઓને હું પેલું એડ્રેસ કાઢો.
એટલે હું અને મારવાનો આપણે તાણે
અલ્યા મારવા નહીં, અરે ભાઈ ક્યાં કિડનેપ છે તો આને વધવો પડશે કે યાર.
અલ્યા હોકા થયો કિડને મોને શું કરવાનું તે આપણે?
અલ્યા આપણે નોકરી છે લે, કેસ સોલ્વ કરવાનું યાર.
હા, તો પણ પૈસા પૈસા મળે એવું જ નહીં આપી જઈએ.
અરે પગાર નહીં મળતો આપણને.
લાવજો મોબાઈલ, લાવજો, હું જોઈ લઉં એડ્રેસ એનું.
મોબાઈલ આલો મને,
મોબાઈલ
તારો લાવ ને જોજે.
લાવજો. આ તો આપણે અંદર પેલી વેબસાઇટ ખોલી.
અને લોકેશન તો નહીં બતાવતું આમાં તો.
એટલે તને નહીં આવડતું હોય લે, આ ક્રોમમાં જવાય.
હા, આટલા જ ભૂલ હતી મારે ત્યાં જો.
હા જો આઈનોનું એડ્રેસ, આ નંબર પર ફોન કર.
હા, આવી ગયો.
તાર મોબાઈલ મોજ કરું એડો.
કરો કે પણ
હલો, હા કાકા, હું કહું
કાકો એમ થઈ જાય.
ઉભો રે ક્લિયર. આ સિદ્ધરાજ સોલંકી ઓય પરસ મળી તું ને વાત મળી ભાઈ કિડનેપ થઈ ગયા. હા તો
પૂજ્ય દેવું બેવું કર્યું તું કોઈનું?
આ તો તમારો છોકરો કિડનેપ થઈ ગયો.
વ્યાજે પૈસા જ લીધા હશે બોલો.
હું સીઆઈડી વાળો બોલું, સીઆઈડી વાળા અભી પ્રદ્યુમન નામ ભૂલી ગયો તો.
નવરાત્રી નવરાત્રી આવે ને દિવાળી એટલે કોને નોમી ભૂલી જાય. અરે
અને અરે હું શિયાળીમાં આયા હશે તાર
હા તો વાંધો નહીં, તમે ટેન્શન ના લેતા, તમારા છોકરાને અમે શોધી લ્યો, વાંધો નહીં. તમારે કોઈ દુશ્મન દુશ્મન હોય તો કહી દો, એવું કશું નહીં.
પાકીટ ગાલું છું, પૂછી લે ઘેર આલવું પડશે કે
હા એમ, હા વાંધો નહીં, તમારા છોકરાને અમે શોધી લ્યો, ચિંતા ના કરો તમે.
ફોન વળી હાથમાં લખવો પડ્યો આખો દાડો બીમારી.
બીમારી હે એને.
શોધી લે.
કશું કશું નહીં સાહેબ, તમને કે ભાઈ તમને કહેવાતું
કોઈ નહીં.
હા એમ.
ને
હવે બકા તમારે કોઈ સ નહીં હવે,
તારે જરૂર પડે તો આવી જજે, ફોન કરો એટલે
એટલે વાંધો નહીં, આવી ગયો.
તમે જો ચિંતા નહીં. અને ઓયથી કિડનેપ થયો?
ઓ I think
ચી સાઈડ જો
કઈ ગાડી હતી,
એ ગાડી હતી ફેડ કરી હતી, કોઈ ખબર નહીં, વ્હાઈટ કલરની હતી.
કયા કલરની હતી, Number plate?
અમુક તો નહીં જોયું.
એ ભણેલો નહીં લાગતો યાર.
અલે અભિજીત, બધું મારે પૂછવાનું?
તો પણ તમે જોડે ઉભા તમે જ પૂછો અંદર.
હું પૂછવું પડે.
હા ભૂલી જાઓ તમે યાર, હું કોણ છું યાર.
મન તો આ ચોર લાગે.
એટલે એવું સાહેબ તો નહીં હું યાર.
ક્યાંથી આવ્યો તું? ક્યાંથી આવ્યો? ઓય શું કરતો હતો?
સાચું કે તે કિડનેપ નહીં કર્યો ને એને,
તો ફરતો તો ને આટલે દેખવાનું તો કિડનેપ લઈ ગયા, પાકીટ પડી હતું હોય ગાડી. બસ તો તમે ફોન કર્યો.
એટલે તું તો અંદર સામેલ નહીં ને.
પૈસા કાઢે નહીં.
પૈસા પૈસા તો કોઈ નહીં, કશું નહીં, કશું
ચેક કરી દો, ખજવા ચેક કરો એના.
નહીં, અમારા ગુજરાતમાં કોઈ લેવા દે નહીં.
નહીં સાહેબ, કશું નહીં હોય ગાડી.
આ માચીસ રાખે.
સાહેબ
અલે અભિજીત બીડીઓ પીવા આવ્યો.
ઓ બેટા મોજ કર દી, હા મોજ કર દી વાહ બેટે. બીડી તો યાર એ તો
બીડીઓ પીવા, બીડીઓ પીવા લે તું.
અલે આ તો કોમન વસ્તુ ને, એનો છોકરો પીવા.
લે સાહેબ બીડી તો
પીવા એટલે પીવા દે કે એના પૈસાની પીવાના આપણે શું લેવા દેવા યાર.
સારું યાર, આપણે શું લેવા દેવા? આવું કેવું
હવે મૂકવાનું હો
આ ફોન તો એનો પાછો હાલો યાર, એ લઈ
વાહ સાહેબ, માં ફોન
તો હવે પેલા હું કહું, આ સાઈડ જો, આ સાઈડ
જોત હું તો.
વાહ સાહેબ, જો ગાડી લઈને પકડીને લઈ ગયા.
કયા કલરની ગાડી હતી,
વ્હાઈટ કલરની ગાડી હતી
હું કહું
નંબર પ્લેટ કઈ હતી?
સાહેબ. ગાડીનો નંબર પ્લેટ હતી પાછળ લગભગ ચોવીસ લખ્યા હતા છેલ્લા વખત બે
એટલે છેલ્લા ચોવીસ કે યાર દયા તો.
છેલ્લા ચોવી. પણ હું કહું, આપણે
પછી દેખ્યા
હા
ચોકડી જોઈ સીસીટીવી કેમેરા જોઈ લઈએ.
કયા કલર, કઈ ગાડી કીધી?
વ્હાઈટ કલરની હતી,
હેડ ને આપણે ભાઈ.
વ્હાઈટ કલરની.
જો પાછળ કયો નંબર હતો?
વ્હાઈટ કલર ચોવી
ચોવીસ લખ્યા નંબર, ચોવીસ નંબર
સીસીટીવી કેમેરા ચેક કરાવો સાહેબ.
ગોતી લઈએ. હેડો હેડો, બાઈક કાઢો આપણે, હેડો.
હેડો.
પાછું બાઈક
તો ત્યાં હેડતા જ આવું.
ગાડી આપણે નથી રાખી,
આ સરકાર પેટ્રોલ કા પૂરા આવે? હા,
ખબર નહીં પડતી. એક તો આવું એસી થી.
આરે લાગે આ પેટ્રોલ માંથી કમિશન જ લઈ બોલો, એટલે જ આ હેડતા જવાનું કીધું.
હા એવું જ લાગે.
અલે યાર તું નહીં ગાડીની વાત કરી તી યાર. બે જા હું બેહું.
ગાડી તો સર્વિસમાં નહીં આલી.
ઓમ જીઓ હોય એટલે ઓમ ભમાઈને લઈ લે, આ બાજુ રસ્તો બંધ.
ના ના વચ્ચે પાછળ વાળીએ ને.
એવું કરવું હોય?
જવા દે.
ચોકી જવા દો આપણે.
ઉતાર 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 હેડ તું ફટાફટ. બોસ, તમારા પાસનું સેટિંગ થઈ ગયું.
આ કાના લઈને આવ્યા?
તમારા પાસને લઈને આયા.
હો, પાછું માણસો આવે. કાગડે બંધ થઈ ગયો.
હવે રે પાસ. હા,
કાગળ પેલો પાછા આવતા બંધ થઈ જાય, માણસો ચાલુ થઈ જાય.
ના ના, એ તો એ પાસનું સેટિંગ કરશે.
એનું સેટિંગ કરશે એમ.
ઓહો,
લા ભાઈ પાછળ
પાંચસો આલું પેલા ઓના પૈસા લો ફાડી ઓના. બે મારા બે હજાર નો શર્ટ, માં બે હજાર રૂપિયા જોવો ને શર્ટ જોવો નવો.
બે હજાર ને બસો બસો રૂપિયા ઢગલા બજારમાં ઘડાય મળે.
બસો નહીં, આ તો આવો નવો લઈ આલો મને હાલ જ.
એ ભાઈ, મારો શર્ટ કરે મળે તો શર્ટ કાઢી દે, કાઢી દે.
મેં પાડી દો. કોવેલો શર્ટ, કોવેલો શર્ટ લાય, પહેરીને લાયો.
ના ભાઈ ના, મારા નવો જ જોવો,
હું જોઈ આલુ હવે બીજો શર્ટ.
નવો જ જોવો, મને નવો મંગાવો છે.
નવો મંગાવો.
હા
લા પેલા પાછળ
પાસ હું તો નહીં યાર, મારે તો મારા સોસાયટી વાળાના જ છે, બીજાના નહીં.
શું કરશો ભાઈ આને?
હેડો બોસ, આપણા વાળી કરો તાન.
જો
હેડો.
ના ના ના, કેટલા જોવો તમારા પાસ?
ત્રીસ વાર જોવા.
ત્રીસ પાસ તો હું ચોથી કરી આલું. ત્રીસ પાસ તમે ત્રણ જણા ત્રીસ પાસ શું કરવાય?
એ તો તારે બધું શું જોવાના આવે?
એટલે અમારે તો કુટુંબ મોટું, આમાં ગપો કાકા બપો કાકા બધા કેટલા યાર.
નહીં, એટલા જ નહીં થાય. અરે પણ હું ત્રીસ પાસ નું ચોથી કરી આલું, તમે ત્રણ ના કહેતા યાર.
એ તો તારે સુધારી મારે ત્રણસો પાસ લીધા ને, હવે ત્રીસ પાસનું સેટિંગ ના થાય.
એટલે ના થાય, એટલે બધાને હાલવા નહીં એ પાસ મારે.
એ વાની સર્વિસ કરજો લે.
એટલે
જોજો.
એ ડોન હલે.
ખતમ, bye bye, tata, good bye.
એટલે એ બોસ નું મોન ના કે મરી જાય તું એનું હોય.
એટલે પણ
કરી આલવાનું.
એટલે
એટલે કરવા કે નહીં કરી આલે?
એટલે હા, એટલે પણ એટલા તો ના થાય યાર.
એ હું પાસનું સેટિંગ કરવાનું હે. ડુબાડો લે.
ના ના ના, કરી આલું કરી આલું કરી આલું કરી આલું કરી આલું. ત્રીસ પાસ જોવે ને કરી આલું.
હવે પોતરી જોશે.
હા તો પોત્રી કરી આલું, જેટલા જોવે એટલા કરી આલું.
હા
હું આવી ગયો છું જાલિમસિંહ.
અલે અલે દયા, હમી ચલાવ કે યાર.
તારે તારા બેસતા ના આવે તો હું કા બેહા આગળ
એ અચાનક તો બે હાલે અભિજીત આર્યો.
અલે કમ્પ્લીટ બેઠો તો યાર, પેલા ગાડી તો પકડી લાયા.
આ ભૂરે આમ.
એ અરે અરે લાગો, પકડ પેલી બાજુ.
ગાડી બાડી તો અરે છે, અરે છે.
સાહેબ બચાવો બચાવો, આ મારો આયા.
એ એ કોઈ અડતા નહીં.
ઓહો વાગો.
અરે અરે
અલે ઉરે
ઓ
અરે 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 અરે, આ એનો લીડર, આ પેલો એનો લીડર.
ઉરે કરો એટલે બેગ કરો. લે પકડો
અલે દયા, ઓલે ઓલે પકડી ઓલે ડોન ઉભો રે તું.
પકડાઈ ને. આ તો ના જઈ કે મારા હાથમાંથી હવે.
પેલો પેલો કોણ પેલો?
અલે દયા, અલે ગન જોજી.
અરે લે ભાઈ,
અલે તમે તો જીગા અભિજીત ના તમે અંદર પડો.
અલે અંદર નહીં પડું, પણ બંદૂક યાર નહીં લાયો.
આ ઓને પકડી રાખો, ઓને પકડી રાખો.
પેલો પકડે.
એ
ડોન ઉભો રે.
એ કમન આ સાઈડ આય.
શેટા રહી ગયો ને કે શેટા રહી ગયો ને કે એસીપી નું મોઢું ફોડી નાખો.
અલે એ આ સાઈડ આય, આ સાઈડ.
અરે બોસ, આઈનો બોસ, અરે એનો બોસ, અરે અરે એસીપી નું મોઢું ફોડી નાખો.
એ અભિજીત આગો જતો રે, બોડું ફોડ દે. બોડું ફોડ એ દયા, આગો જતો રે, બોડું ફોડ દે. અરે મારું
લે
કોણ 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 બોલે?
અલે પણ આગો જા, અલે આગો જા લે,
એવું નામ છે એનું?
અલે એ
બોડું ફોડ દે તું, આગો જા,
એ આગળ
એ
આગો જા.
છોડ છોડ છોડ.
અલે બોડું ફોડી દે, અલે આગો જા તું.
એ અલે પકડી લીધો, પકડી લીધો. અલે અલે
ના ના, ફોડો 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 નારિયેળ ફોડો.
અલે એ અલે બોડું ફોડ દે, આગો જા દે.
અલે અલે પકડી લીધો લે મન તો.
અલે પણ કોણ છે આ સાહેબ?
એ છોટું ડોન છે, છોટું ડોન.
હા, અલે મોટું છે.
અલે આવડો ગયડો છે છોટું તો
અલે
અલે એવો નામ એવું છે, છોટું ડોન.
એ નાનપણથી ડોન હું આવ્યો લે.
અલે
હા,
તે પણ નોમ તો બદલ.
અરે આ તો એમ કે નાનપણથી ડોન છે. આમ તો બધા મોટું છે, મોટું ડોન પાવ.
ગાડીમાં લઈ લો, ગાડીમાં લઈ લો.
એ નાનભાઈ ડોન જ છે.
અલે
એ બધા ભેગા થા લે.
અલે દયા, દયા ઉભા રહો, બોડું ફોડ દે આર્યો.
ઉભા બધા ભેગા, બધા ભેગા કરો લે. ઓય લાવો.
અરે હવે અભિજીત અડધો ના, હમણાં મોટું ફોડશે હમણાં હાલ એસીપી નું.
અલે
દયા દરવાજો તોડીને તોડી નાખતી.
અલે પણ મારું તોડી નાખશે, ઉભો રે કે તું યાર.
આ નહીં નહીં, આ તાર હું કદમ બંદૂક મેલી મેલીને આવો તાર.
અલે બંદૂક ઘેર ભૂલી ગયો આજે.
એ ઘરે હું શાક બનાવવાનો હતો એનું.
અલે ભૂલી ગયો ભૂલથી યાર.
હવે લો લેવાના દેવા થઈ ગયા તાર.
અલે દેવાના દેવા બરોબર હ. અલે ડોન પણ અમન જેમ પકડે તે હું કરવું તારે કે
અલે
તમે કોણ હો?
અમે સીઆઈડી વાળા આવીએ.
સીઆઈડી વાળા છીએ.
ના મારતો, ના મારતો, ના.
ના ના મારતો ના
અરે મોટું ડોન, અરે હું ડોન અલ્યા.
છોટું ડોલ.
આજ ના આજ ના એ ચૂપ તો, આજ ના કર દો.
અરે છોટું ડોન મારતો ના, છોટું ડોન મારતો ના. હા,
અરે પેલા ગળું તો યાર થોડું ઢીલું કર.
ઓ બે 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 જો બે બે જો બે બે
ભોય બેહી જા લે, ભોય બેહી જો.
હાથ લેતા કર્યા.
બે જોડો બે જોડો નેચે બે
બે દો બે દો.
ભોય બે, ભોય
લે.
અરે આ લે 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 ભોય બેહી કે ભોય.
બે. આ ગાડી તમે કિડનેપ કરીને લાયા હતા.
અલે નેચો બે
અલે લે તો બે દયા ના મહી નાખશે અરે.
અલ્યા શીખર છે એસીપી આવો
લે તું બે લે.
હું એ બેહું,
લાયા હો તમે.
હા અલે ઓન તો બદલી કરી નાખવાની હવે.
એસીપી તમે કોકને મરાઈ નાખશે, બંદૂક કોઈ ભૂલી ના આવવા.
હું બેહી જાઉં?
અરે
બંદૂક ઘરે મેં ભાઈ રાત આલી હતી બંદૂક.
અલે જોજે હો, ચાલાકી કરતો જ ના,
હું
અલ્યા બંદૂક ઘેર પડી રહી યાર.
ચાલાકી કરતો જ ના, ફોટો ફોડવાની તૈયાર જ છે,
હા ચાલાકી નહીં કરતો.
કોનું બોડું ફોડાઈ દો, આપણે નહીં જવું.
તૈયાર જ છે.
બંદૂક મેલું હું
હું એમ જ કહું,
ચાલો
મેલ મેલ ફોટો
હું અમે કોઈ કોમનો નહીં આવ્યો.
અને આપણો પથારી હાલતો નહીં, ઓનું બોડું ફોડાઈ નાખો. એ મોટો ડોન, અલે હું નો
ખોડાઈ નાખ્યું છોટું તો.
છોટું ડોન, છોટું.
અલે હું
એ એ આપણે ડીલ કરીએ એક મિનિટ બોલે.
એ છોટું ડોન, હું કહું તમારે જે કરવું એ કરો, અમન છોડ દો યાર.
તમે છોડવાના જ છે, તમે છોડવાના જ છે, ખાલી બેહો.
પણ અમે શું કર્યું?
પણ અલે પણ ઊભો તો થવા દો.
એ બોસ, એ બોસ.
એટલે એસીપી ની વાદે રેશો નહીં ને તો અભિજીત મરી ગયા આપણે.
યાર ડોન તે મને કેમ પકડ્યો મને ખબર નહીં પડતી.
અલે પણ કોક કર કી યાર દયા, કોક કર, કાન કર, ઘાટ ઘાટ કોક પકડ.
અમે ત્રણ જણા આવીએ ને તે મને એકલાને પકડ્યો યાર.
જરા લ્યા
અલે પકડ, ઓય પથરો નાખ તું, પથરો
ભડાકો કરી તને મારી નાખે.
એ ગન લાયો,
નાખ,
અરે અરે
બંદૂક લાયો જો.
ભણાઈ દે, પથરો નાખ.
હું એ લઈને આવ્યો એસીપી.
મને દયા ઉપર વિશ્વાસ હતો. ગન લાવો.
અલે
એ આ બાજુ આવો, ડોન ના બદલાવ.
આ તો અમે દયા બે હે ને એટલે સીઆઈડી ચાલે ના કોઈ
હા
ના ચાલે.
ના ચાલે.
એ તું આ બાજુ આવ ભાઈ.
એ આ સાઈડ આય.
અમને પથ્થર મારો કને વાત કરતો હતો?
પેલા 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 ધુત્યા વાળા, આ રૂમાલ વાળા,
ઓના રૂમાલ વાળા હલતો નહીં તે.
બે બે રે બે રે.
પેલા
એ મને એ કહો, ઉભો રે ડોન, કિડનેપ કેમ પેલા કર્યો તો?
ચશ્મા લાય પેલા.
ચમા તારા લઈ લીધા તા?
પેર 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 હારા લાગે જોઈએ.
હા
હા,
જબરો લાગે હો.
એ મન તો ઉભો થવા દો યાર.
ના
ના કિડનેપ કેમ કર્યો તો પેલાન?
નવરાત્રી ના પાસ લેવા માટે.
ફટાફટ બોલો ને ભડાકું કરું.
નવરાત્રી ના પાસ લેવા માટે.
કેમ નવરાત્રીના પાસ હોમ લીગલી નહીં મળતા તે કિડનેપ કર્યો એના તમે? હા,
લીગલી નતા મળતા એટલે.
અલે અમે લીગલી નહીં તો પાંચ છ લીગલી મળે.
ઓ इसका मतलब સમજે દયા.
સાહેબ, આ લાકડાવાળી ગન ચોથી ના મારે આવી.
અલ્યા મને
એ લાકડાવાળી ગાય લાજુ પથ્થર.
અલે
લે એ દયા બરાબર લે.
બોસ ફોડ દો, પણ ફોટો ફોડ દઉં.
અલે
અલ્યા નેટ ને
અલે ના ના ના
લે લે અલે ભોય બેહો, ભોય બેહો, હેડો.
ભોય બેજો.
હવે લાકડા વાળી ગનો લઈને
હાલો બેહી જઈએ બેહી જઈએ.
અલ્યા નેટ નેટ સેટિંગ કરી દીધું એસીપી યાર તમે.
બીવડાવો લે. અલે
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
પેલાન છો બચાવવા આયા યાર.
એ બોસ, અરે મને પૂછતો પાસનું બાસનું આ
આ રહ્યો આ મને કહી દીધું.
અરે અરે ફોડું ફોડી નાખો, ફોડી નાખો તમે.
તો મન થોડી
અરે
ફોડી
ખબર હતી.
તને તને બચાવવા ઓ બેસ,
નાખજે, બોડું ફોડી નાખ. એ આનું પોડું ફોન નોખું લાવજે પથરો.
બે લે.
તને બચાવવા એમ તું ઉપરથી કહી દે લાકડા વાળી માર.
તો યાર
અરે પણ મને નથી ખબર.
હું નથી ખબર તને.
અરે તારો બાપો વાટ જોઈ રહ્યો ઘરે તારી.
તો તાને ફોન કર્યો તો અમે કીધું તું બચાવવાની જવાબદારી લીધી ને યાર, લાકડા વાળી ગન ને બંધ લઈ લઈને
તો પેલા કેવું પડે કે
અરે પણ મને નથી ખબર.
આવતો રે.
સારું તમે કીધું.
તો તાન
હું જાઉં, મને જવા દો. હું પાછું તમને કરી આલું.
ચલો પાસ લેવા જાય ઝડપી પાસે પાંચ મિનિટમાં લઈને આવ.
ઓહો, પાસ લેવા દો. લઈને આવું, લઈને આવું પોતે જ મિનિટમાં.
અલ્યા જે મોટા ડોહા ને જતો રહેજે એમનો.
અલે ના આવે લે એરો પાછો યાર.
અલ્યા ના આવે.
આ ડોન કને બનાવ્યો યાર?
અલ્યા અલ્યા યાર પાછી ના જોડા તાવ
આ છોટા ડોનમાં બુદ્ધિ જ નહીં.
આવતો હશે ભાઈ.
અલ્યા
આ છોટા ડોન બડા લોગ હે ના वो क्या બાત બોલતે હે પેલો અલ્યા
બોસ, પાસ પેલા કના હતા, અરે પાંચ ચોઈ લાઈન આવશે તાન.
અરે બુદ્ધિ નહીં વાલામાં.
શાહરુખ ખાન વાળું કેવા છે તો ના આવડી.
એવું હા,
તાન પાંચ પેલા કના હતા, અરે પાંચ ચોઈ લાઈન આવશે.
ભલે આટલે કઈ વહેલા બોલવું પડે તમારે યાર.
તમે યાર અમે જઈએ હવે, પેલો જતો
હા હવે બધું પૂરું થઈ ગયું, અમે જઈએ.
ના એ ના ચાલે.
રે, અમે જઈએ
ના ના,
એ તો
તો તાન
એમ ના જવા મળે, એમ જવા ના મળે.
પણ હવે અમારું શું કામ હ? અમારું શું કામ હ?
તો અમે એવું કરીએ હવે?
જો
પેલા નવરાત્રી પાંચ વાળો જતો રહ્યો તો તમે હવે અમે નવરાત્રી બતાવો.
હા ઓય
નવરાત્રી કરવી જ પડશે
તે
કન લા એ ફોન
ભાઈ.
નવરાત્રી ભરો
લાવો, નવરાત્રી બતાવો.
પણ હજી તો બાવીસ તારીખે નવરાત્રી છે.
અલે પણ ફોન લાવો, ફોન ની ડાઉનલોડ કરું.
આ તારી ચોથી નવરાત્રી બતાવી બાવીસ
અલે ફોન ની
ના
તારીખે.
યુટ્યુબ માં બતાવું, લે ફોન ની યુટ્યુબ માં બતાવું.
ના બોસ, એ બોસ એમ કરો, બોસ એમ કરો, ઓ નવરાત્રી વગર નચારો,
ઉભર માતાજી.
ઉભા રહો, બતાવીએ.
નચારો વગર.
લો બતાવી દો, બતાવી બતાવી દો.
અલે અલે બતાવીએ તો નવરાત્રી બતાવીએ.
ના નવરાત્રી બતાવ બતાવી નહીં, તમે
જોયું જ નહીં જોયું.
અરે ફોન માર.
નાચી લો પેલા, નાચી લો.
હા હા લે એસીપી તો મસ્ત નાચ.
નાચ નાચો નાચો નાચો, ભૂડું ફોડું
અરે ઓ આનો જબ્બર આવડે, જબ્બર આવડે.
અલે ના ના, હું નાચું છું, હું
ફોડું બોસ.
એ એ
નાચું છું.
એ પેલા પેલા
એસીબી ના ચાલે, એસીબી ના ચાલે.
નાચ
મેદાનમાં લઈ જાઓ,
અલે ઉભા રહો.
નાચ નાચ,
પેલા મેદાનમાં લઈ જાઓ. આને નચાડો નચાડો, અમુ હોય જોવું જ નચાડો.
આવાજ આવાજ આવાજ, ગરબા
અલે
અરે મારે
રમો, ગરબા રમો,
નાચ.
નાચવાનું છે. અરે પણ મને નાચતા નહીં આવડતું,
આ તો હું એકલો તો નાચું યાર, હું એકલો
ગરબા રમો. તઈને
મને નાચતા નહીં આવડતું.
નાચું.
દે
તૈન તઈને તૈન બોસ, તઈને તૈન તઈને તૈન બોસ.
એ ડીજે વગાડો લે,
લે હું વગાડો ફોનમાં હેડો.
ડીજે વગાડો હેડો, વગાડો ડીજે.
વગાડો વગાડો,
વગાડો.
પેલો એસીબી ના નચાડો યાર.
નજર.
લે ચાલુ કરી હેડો, નાચો નાચો, પથરો મેલું,
હું નાચું? થોડા થોડા
ના ના નાચો નાચો નાચો.
નાચો નાચો, પથરો મેલું, નાચો નાચો.
હા નાચું હું. એ મારી તારા મંદિરિયામાં ઘંટાળો વાગે, મારી તારા મંદિરિયામાં ઘંટાળો વાગે, ઘંટાળો વાગે, ઘંટાળો વાગે.
નજર મોનવ્યા મારા ખટકે છે, એ ચમકે ચાલે ઊંઝા વાળા બનાવે છે.